ખેરગામના બહેજ ગામે ખેરગામ ચીખલી માર્ગ પર રહેતા પરપ્રાંતીય યુવાન બાવળિયા ફળિયા ખાતે રહેતો રામ પરવેશ રમેશભાઈ નિષાદ તેમના પાંચ મિત્રો સાથે તાન અને માન નદીના સંગમ સ્થળે નાહવા ગયા હતા, જ્યાં આકસ્મિક રીતે પગ લપસી જતા નદીમાં ડૂબી ગયા હતા. જેની જાણ થતાં ગામના લોકો પ્રમુખ શ્રી રાજેશભાઈને કરતા નાયબ મામલતદાર સેહુલભાઈ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એક દોઢ કલાકની મહા મહેનત બાદ ડૂબેલા વ્યક્તિને બહાર કાઢ્યો હતો, જેને સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખેરગામ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટર દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, vatsalyamsamachar.
અમને રાજેશભાઈ તરફથી જાણ થઈ એટલે અમે એક કાર્યક્રમમાં હતા, એટલે ત્યાંથી પછી તાત્કાલિક જ અહીંયા ઘટના સ્થળે આવી ગયા અને ગામના સ્થાનિક તરવૈયાઓ અને ધરમપુર નગરપાલિકાની ટીમની મદદથી પછી શોધખોળ કરાવેલ છે.
કેટલા સમય લાગ્યો એમાં શોધખોળ દરમિયાન?
લગભગ કલાક ઉપર ગયો, કલાક દોઢ કલાક જેવું.
કલાક ઉપર ગયો.
અમને મારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો, રાજેશભાઈનો, કે આપણા નદી પર શ્રાદ્ધ કરવા ગયેલા હતા અને બહેજ પટેલ ફળિયા બે નદીનો વરા પર કોઈ છોકરાનો પગ લપસી જતા અંદર ડૂબી ગયો એવી માહિતી મળી, એટલે અમે સ્થળ પર આવ્યા.
આ છોકરો ડૂબી ગયો. હા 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 હમ
મામલતદારશ્રીને પોલીસને બધા જ આવી ગયેલા હતા. ગામના સ્થાનિક તરવૈયા લોકોએ મહેનત કરી પણ સફળતા નહીં મળી અને પછી સેહુલભાઈ ડેપ્યુટી મામલતદારે ફાયર બ્રિગેડને જાણ કરી, ધરમપુરની ટીમ આવી અને તેમણે પ્રયત્ન કરતામાં અત્યારે મૃતદેહને બહાર કાઢ્યો છે.
હમ કેટલા કલાક થઈ ગયા આશરે?
કલાક ઉપર થઈ ગયો છે.
કલાક ઉપર થઈ ગયો છે, બરાબર. હાલે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે તો અત્યારે કોઈ જણાતું નથી કે સીપીઆર આપતા છે સ્થાનિક લોકો, પણ સમય ઘણો થઈ ગયો એટલે કંઈ એવું ખાસ જણાતું નથી.
હા, તો રાજેશભાઈ, તમે તમને ખબર કઈ રીતના પડી?
અમને તો એક આપણા અમારા શ્રાદ્ધવાળા બેઠેલા હતા ને, એમને ફોન કર્યો અમને, એટલે હું ધરમપુર હતો, ત્યાંથી હું તરત જ પહોંચી ગયો હતો.
હમ બરાબર છે,
પછી ફાયર બ્રિગેડ મામલતદાર સાહેબને બી હું જણાવ્યું, આપણા પીએસઆઈને બી ખેરગામ જણાવ્યું,
બરાબર છે. એનડીઆરએફની ટીમ કેટલા વાગે જેવી આવી ગયેલી હતી?
એ તરત જ આવી ગયા. એમ તો ખેરગામવાળા બી તરત જ આવી ગયા.
બરાબર છે, બરાબર.